ભારત માતા કી. 76માં પ્રજાસત્તાકની પર્વની શુભકામના હૃદયપૂર્વક સૌ પરિવારજનોને પાઠવું છું. દેશ નવી દિશા તરફ જઈ રહ્યો છે ત્યારે ભારતના પ્રત્યેક નાગરિક, પ્રત્યેક પરિવાર દેશના વિકાસ યજ્ઞની અંદર પોતાનું શ્રેષ્ઠ યોગદાન આપી રહ્યા છે. દેશની આઝાદી માટે લાખો નરવીર યુવાનોએ પોતાનું બલિદાન આપી રાષ્ટ્રને એક કરી. આ દેશ આજે દુનિયામાં પોતાનું સર્વોચ્ચ સ્થાન પ્રાપ્ત કરવા જઈ રહ્યો છે ત્યારે કાશ્મીરથી કન્યાકુમારી સુધી 125 કરોડ ભારત પરિવારજનો એક દિશા તરફ એક ડગલું આગળ માંડે છે ત્યારે દેશ 125 કરોડ ડગલા આગળ વધી રહ્યો છે. બહુજન હિતાય બહુજન સુખાયના એ મંત્ર સાથે વસુદેવ કુટુંબકમની ભાવનાઓ વિશ્વને જ્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપી છે ત્યારે દેશ તો આઝાદીના ફળ ચાખી રહ્યો છે, પરંતુ નાગરિક તરીકે આપણું કર્તવ્ય શું, આપણું દાયિત્વ શું? ચાલો સૌ આ પ્રસંગ એટલા માટે આપણો સંકલ્પ દ્રઢ થાય. દેશ માટે આપણે સંકલ્પ કરીએ. રાષ્ટ્રાય સ્વાહા રાષ્ટ્રાય ઇદમ ન મમ, આ સૂત્રને સાર્થક કરીએ. અહીં નહીં જ્ઞાતિવાદ, નહીં જાતિવાદ, નહીં પ્રાંતવાદ, નહીં ભાષાવાદ, ફક્ત અને ફક્ત રાષ્ટ્રવાદ એ પ્રત્યેક વ્યક્તિના મસ્તિષ્કની અંદર ગુંજવો જોઈએ. હું પ્રત્યેક લોકોને સન્માન આપીશ. ત્યારે પ્રાકૃતિક કૃષિના આયોજન માટે ગુજરાત નંબર 1 થઈ રહ્યું છે. આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આપણા મહામહિમ રાજ્યપાલ શ્રી પણ પોતાનું કર્તવ્ય અને દાયિત્વ કૃષિ ક્ષેત્રે અને આવનારા સમયની અંદર કૃષિ સખી એટલે કે એક એક બેન કૃષિ ક્ષેત્રે સંકળાયેલી બહેનો સખી બનીને રાસાયણિક ખાતરો અને પેસ્ટિસાઇડ દવાઓનો ઉપયોગ વગર ઉત્પાદન કરીને રાષ્ટ્રના પ્રત્યેક વ્યક્તિના આરોગ્ય માટેનું પોતાનું શ્રેષ્ઠ યોગદાન આપી રહી છે, એમને હું વંદન કરું. એક સમય હતો કૃષિ માટે એક પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુવિધા ન હતી. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના એ સમયના મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન દેશની કૃષિ આવકનું બમણું થાય એ માટે કૃષિ સન્માન નિધિ કરીને 12 કરોડ એ ખેડૂત ખાતાની અંદર દર વર્ષે 6000 જેવી રકમ અંત્યોદય સુધી પહોંચાડી રહ્યા છે. આવનારા સમયની અંદર કૃષિ ક્ષેત્રે દેશના કૃષિ બાબતની અંદર દેશ એક નવી વિચારધારા, નવી પદ્ધતિઓ, નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી દુનિયામાં એક આઈડિયા દ્વારા લાખોની કરોડો કૃષિ સાથે સંકળાયેલા એ પરિવારને ફાયદો. ઘણીવાર એવું થાય, મિલેટ વર્ષ શું કામ ઉજવું? દુનિયાને ધાન્ય ખાતા કરવા માટે ભારતની અંદર ઉત્પન્ન થતું ધાન એ પૌષ્ટિક છે, એ વિશ્વને સંદેશો આપવા માટે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે મિલેટ વર્ષને જ્યારે પ્રોત્સાહિત આપ્યું હતું, નાની નાની બાબતોમાં અંત્યોદય સુધી એમને સહયોગ મળે, એમને સ્થાન મળે એ બાબતનું આજે સરકાર પ્રયાસ કરી રહી છે. ટ્રાઇબલ ક્ષેત્ર હોય કે કચ્છ જેવા સેવાડાના રણ પ્રદેશની અંદર આવેલા નાનામાં નાના ગામો હોય, એક એક ગામને સુવિધા પ્રાપ્ત થઈ રહે, ગ્રામ પંચાયતો મજબૂત બને, સરપંચને પોતાનો પાવર્સ મળીને ગામનો વિકાસ કરે, આવી યોજનાઓ સરકાર અનેક બાબતોમાં લાવી છે. શિક્ષણ ક્ષેત્રે મને ગર્વ છે કે આજે ડ્રોપ રેશિયો પહેલા ધોરણની અંદર બાળક દાખલ થાય અને ગ્રેજ્યુએશન બને ત્યાં સુધી સરકાર સતત ચિંતિત છે. કોઈ પણ એવા યોજના કોઈ નથી કે જ્યાં ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરવા માટે વિદ્યાર્થીને સહાય ન મળી રહે.
નમો લક્ષ્મી નમો સરસ્વતી યોજના દ્વારા 9-10ની અંદર ભણતી દીકરીઓને આજે એમના ખાતાની અંદર 12 ધોરણ સુધી ભણે 50,000 રૂપિયા જેવી માતબર રકમ એમના ખાતાની અંદર જમા થશે. અને આ હિસાબે આજે ડ્રોપ રેશિયાની અંદર છેલ્લા એ બે જ વર્ષની અંદર 6.5%નો ઘટાડો થઈ એટલી દીકરીઓ શિક્ષણ ક્ષેત્રનું એ પ્રાપ્ત કરી રહી છે. જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ટ્રાઇબલની પણ 25 જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, 50 જનરલની અંદર 1 લાખ વિદ્યાર્થીઓ 6 થી 12 ધોરણ સુધી અમે 5 વર્ષના રોડમેપ સાથે વિનામૂલ્યે શિક્ષણ મળી રહે, હોસ્ટેલની સુવિધા મળી રહે, એ બાબત ગુજરાત આજે નંબર 1 છે. શ્રમિકો માટે શહેરની અંદર પોતાનું રોટ પેટિયું રળવા માટે જ્યારે આવતા હોય ત્યારે એની સવારની અંદર નાસ્તો લેવા માટે ભોજન, એમની પાસે રસોઈ બનાવવાની સુવિધા વગેરે ન હોય એ માટે 290 જેટલા શ્રમિકો માટે સવારના શ્રમિક ભોજન માટેના અન્નપૂર્ણા શ્રમિક અન્નપૂર્ણા યોજનામાં એમને 5 રૂપિયા જેવા સામાન્ય ભાવથી એમના ભોજન પ્રાપ્ત થઈ રહે. સરકાર એ બાબતની અંદર ખૂબ ચિંતા કરી રહી. આવનારા સમયમાં ઉર્જા ક્ષેત્રે ગુજરાત નંબર 1 છે અને આ ઉર્જા સૌર ઉર્જા થકી દુનિયાની અંદર જ્યારે આપણે આગળ વધી રહ્યા છીએ ત્યારે પર્યાવરણને પણ બચાવી રહ્યા છીએ. કોઈ દેશ એવો નથી કે જ્યાં પવનને દેવ સમજતા હોય. કોઈ દેશ વિશ્વમાં ભારત સિવાય કોઈ દેશ એવા નથી જ્યાં પ્રકૃતિને પૂજા કરે છે. મારા આદિવાસી પરિવારો એ જે જંગલનું જતન કરીને એક પર્યાવરણને પરિવાર બનાવ્યો છે, ત્યારે કોઈ દેશ એવો નથી કે નદીને માતા કહેતા હોય. અહીં પર્વતોની પૂજા થાય છે. અરે ચંદ્ર અને સૂર્યની પૂજા પણ કરવાવાળા આપણે પર્યાવરણને બચાવવાનો કટિબદ્ધ સંકલ્પ હજારો વર્ષથી ભારતની અંદર ચાલુ આવતો હતો, એમને દ્રઢ કરીએ. આપણી આ વિચારધારા દુનિયાના વૈશ્વિક મહાસંમેલનોને પણ ચેલેન્જ આપે એવી દ્રઢ વિશ્વાસ સાથે આપણે પર્યાવરણને બચાવી રહ્યા છીએ. આજનો યુવાન દેશ માટે સમર્પિત છે, પોતાના સમાજ માટે સમર્પિત છે, પોતાના પરિવાર માટે સમર્પિત. અને દેશ માટે જ્યારે આપણે કામગીરી કરતા હોય ત્યારે આ પ્રસંગે આ દેશ માટે આઝાદી આપી અપાવી કેટલા શહીદ થયા, એ સમયમાં એના પરિવાર માટે આભ ફાટી ગયું હશે, એટલું દુઃખ વેઠીને પરિવારના એ જ્યારે કર્યા છે ત્યારે આજના એ પ્રસંગે આપણે લાલા લજપતરાય અને ભગતસિંહ, સુખદેવની એ યુવાનોની આપેલી ક્રાંતિકારીના વિચારો આપણે આજે આપણા મસ્તિષ્કની અંદર ગુંજતા હોય. ભગવાન બિરસા મુંડા અને માનગઢના એ હત્યાકાંડ આપણે હજી એ ભૂલ્યા નથી. આ દેશની અંદર કશું જ ખૂટી નથી રહ્યું. એવા પ્રસંગે દેશનો યુવાન સંકલ્પ કરશે, અમે વ્યસનથી દૂર રહીશું, એક પણ પ્રકારનું વ્યસન નહીં રહે. આઝાદી માટે લડવૈયા હોય, આ દેશને આપણે સુખી કરવા માટે પોતાનું સર્વોચ્ચ બલિદાન આપ્યું હતું, એ બલિદાન એળે ન જાય એ હેતુ વ્યસનથી દૂર રહી રાષ્ટ્રને સમૃદ્ધ બનાવવાનો પહેલો પગથિયો છે. ત્યારે આવનારો સમય શું છે, આવનારી ચેલેન્જ શું છે? એ યુદ્ધ નથી, એ અણુબોમ્બ નથી, એ છે એ આવનારું સમય, આવનારું ચેલેન્જ યુથ માટે ડિપ્રેશન છે અને ડ્રગ્સ છે. સૌ સાથે મળી જાગ્યા ત્યાંથી સવાર દેશને સાચી, દેશના એ શહીદ વીરોને સાચી શ્રદ્ધાંજલિ ત્યારે આપી ગણાશે કે આપણે શ્રેષ્ઠ માર્ગે ચાલીએ છીએ. કાશ્મીરથી કન્યાકુમારી સુધી પ્રત્યેક વ્યક્તિ મારો પરિવાર છે. આ દ્રઢ સંકલ્પ આપણા મસ્તિષ્કની અંદર હોવો જોઈએ. આજે દેશની અંદર પોતાનું યોગદાન આપનાર 565 રિયાસતોને એક કરી રાષ્ટ્ર નિર્માણ માટે સરદાર સાહેબને આપણે યાદ કરીએ છીએ. બંધારણના ઘડવૈયા આદરણીય પૂજનીય બાબા સાહેબને આપણે વંદન કરીએ છીએ. ગાંધીજીની એ વિચારધારાને આજે દુનિયા સ્વીકારી રહી છે, ત્યારે અહિંસાના પાઠો આપણે શીખવાડ્યા છે. એ અહિંસાના પાઠો આપણે આપણા મસ્તિષ્કની અંદર રાખીએ. આજના પ્રસંગે સત્ય એ મારું ફ્રેમિંગ, મંડોક ઉપનિષદની અંદરથી લેવાયેલું એ સૂત્ર સત્યમેવ જયતે, આ સત્યના રાહે આપણે સૌ ચાલીએ ત્યારે ચોક્કસ આપણે આઝાદીના આવા પર્વો ઉજવા ગણાશે. મને આશા છે કે ચાલો સૌ અંત્યોદય સુધી જ્યાં યોજનાઓ પહોંચી છે, જ્યાં યોજનાઓ છે પણ વંચિતો છે, એ અમારી ટીમ, અમારા ગવર્મેન્ટની એજન્સીઓ, નાનામાં નાના તલાટી મંત્રી અને ગ્રામ સેવકો સુધી જે કામગીરી કરી રહ્યા છે એમને હું અભિનંદન પાઠવું. આજના પ્રસંગે અમારા અહીંના લોકપ્રિય ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી મારા વડીલ મુરબ્બી આદરણીય ગણપતભાઈ વસાવાજી જ્યારે ઉપસ્થિત છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના અધ્યક્ષશ્રીઓ છે, ચૂંટાયેલી પાક છે, તમામ સરકારી એજન્સીના અધિકારી મિત્રો છે, અમારી ટીમ કલેક્ટર, ટીમ એસપી પણ ખૂબ સારી મહેનત કરીને આ સુંદર આયોજન કરવા બદલ અને આજે આ સરકારી શાળા નહીં પણ સૈનિક શાળાની અંદર આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, ત્યારે એ અભ્યાસ કરનારા સૈનિક શાળાની અંદર અભ્યાસ કરનારા દરેક બાળકો રાષ્ટ્ર નિર્માણ માટેના 2047નું ભારત કેવું હોવું જોઈએ, કેવું હશે એ સંકલ્પ આજે સૈનિક શાળાની અંદર આ બાળકો શીખી રહ્યા છે, એમને પણ હું અભિનંદન પાઠવું છું. આવો સૌ રાષ્ટ્રના એ વિકાસના પ્રજ્વલિત યજ્ઞની અંદર, રાષ્ટ્રના એકતા અને સમરસતાના એ પ્રજ્વલિત યજ્ઞની અંદર આપણે પોતાનું જે જે છે એ યોગદાન આપીએ. પ્રત્યેક વ્યક્તિ કર્મ નિભાવે, બસ પોતાનું કર્મ નિભાવે, આ કર્મ શ્રેષ્ઠ હશે, આ કર્મ આપને રાષ્ટ્રને મજબૂત બનાવશે. એ કર્મવીરોને બોર્ડર પર જે સૈનિકો રાત દિવસ માં ભારતની રક્ષા કરનારા એ સૈનિકોના એ યોગદાનને પણ આપણે યાદ કરીએ છીએ. જે સૈનિકોએ આપેલા યોગદાન, જે સૈનિકો શહીદ વીર થયા છે, એ શહીદ પરિવારોને આપણે વંદન કરીએ છીએ. આવો સૌ સાથે મળી રાષ્ટ્રના એકતા સૂત્રે એકતા બંધાયેલા આપણે સૌ એમને વંદન કરીએ. આજના પાવન પ્રસંગે 74મા પ્રજાસત્તાક પર્વની શુભકામનાઓ પાઠવું છું. પ્રત્યેક વ્યક્તિ એક પરિવાર બને, આ પરિવારને રાષ્ટ્ર કહીશું. એ રાષ્ટ્રને હું વંદન કરું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
આપના.